સમગ્ર વિશ્વને સ્વચ્છતાનો સંદેશ આપનારા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મભૂમિ પોરબંદરમાં ઠેર ઠેર ગંદકી ખદબદી રહી છે અને તે અંગેની વારંવાર ફરિયાદો ઉઠવા પામે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસથી સ્વચ્છતા હી સેવા અભિયાનનો પ્રારંભ થયો છે અને શહેરમાં સફાઈ અભિયાન માટે નેતાઓ હાથમાં સાવરણા લઈને રોડ પર ઉતરી આવ્યા છે. ક્યાંક સફાઈ થતી પણ હશે, પરંતુ મહદ અંશે આવી કામગીરી ફોટો સેશન માટે જ થતી હોય તેવું પ્રજા પણ જાણે છે. ત્યારે પોરબંદરમાં જિલ્લા પંચાયત અને નગરપાલિકા દ્વારા સંચાલિત મોહનદાસ કરમચંદ ગાંધી સ્કૂલ અને એમઈએમ સ્કૂલ ખાતેથી વિદ્યાર્થીઓની સ્વચ્છતા હી સેવા અંતર્ગતની રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી ત્યાંથી શરૂ થઈ એ શાળાની બહાર કચરાપેટી નહીં હોવાથી ગંદકી રોડ પર ખદબદી રહી હતી. એટલું જ નહીં, પરંતુ ગાય અને નંદી જેવા પ્રાણીઓ પણ ત્યાં બાખડી રહ્યા હતા. સફાઈના મુદ્દે ઉપરથી આવતા પરિપત્ર પ્રમાણે માત્ર સરકારી કાર્યક્રમો યોજવાને બદલે વાસ્તવમાં નિયમિત સફાઈ કરવી જોઈએ અને પોરબંદરવાસીઓએ પણ જ્યાં ત્યાં ગંદકી કરવાને બદલે સ્વચ્છતા એ જ પ્રભુતાના સિદ્ધાંતને આત્મસાત કરીને કચરો જાહેરમાં ફેંકવો જોઈએ નહીં. બંને પક્ષે ફરજ નિષ્ઠા અને જાગૃતિ આવશે તો જ ગાંધી ભૂમિને ખરા અર્થમાં સ્વચ્છ કરી શકીશું.
એક બાજુ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસથી સ્વચ્છતા હી સેવા અભિયાનની શરૂઆત કરવામાં આવી છે અને નગરપાલિકાનું તંત્ર ઠેર ઠેર સફાઈ કરતી હોવાના દાવા કરી રહ્યું છે. બીજી બાજુ પોરબંદરમાં એમઈએમ સ્કૂલની બહાર જ આપ જોઈ શકો છો કેટલી ગંદકી ખદબદે છે. પોરબંદર નગરપાલિકા સંચાલિત આ સ્કૂલ છે કે જેના વિદ્યાર્થીઓ છે એ એક બાજુ રેલીનું આયોજન કરી રહ્યા છે, સ્વચ્છતા અંગે જાગૃતિ ફેલાવી રહ્યા છે. બીજી બાજુ એ જ સ્કૂલ છે તેની બહાર ગંદકી ખદબદી રહી છે. ત્યારે નગરપાલિકાના તંત્રએ માત્ર સરકારી કાર્યક્રમોની ઉજવણી કરવાને બદલે હકીકતમાં સફાઈ અભિયાન હાથ ધરવું જોઈએ અને જુદી જુદી શાળાઓ છે તેની બહાર ગંદકી છે તેની સફાઈ કરવી જોઈએ. પોરબંદર aajkaal, જિજ્ઞેશ પોપટ.